માણસોએ સારું જીવન જીવતા શીખવું જોઈએ. કદાચ અજાણ્યા માણસો આજે આવ્યા હોય, નવી દીકરીઓ, નાની નાની દીકરીઓ હોય, એમને સારું ભણાવો. એમને ખબર ન હોય કે દોલતરામ મહારાજે ધોતિયું પહેર્યું છે એટલે ગમે તેથી મંદિરમાંથી આવ્યા છે. પણ મારે પણ એક દીકરી છે, વિશ્વ ભારતીબેન, એ ગ્રેજ્યુએટ ભણ્યા પછી સંન્યાસી છે અને જુનાગઢ આશ્રમનું સંચાલન કરતા હતા. નવો આશ્રમ આપણે રણુજા બનાવીએ છીએ અત્યારે, એટલે બે વર્ષ સુધી સતત વિશ્વ ભારતીબેન રણુજા રહેવાના છે. બાબો મીડિયમ ઇંગ્લિશ બી સિવિલ એન્જિનિયર સુધી ભણેલો છે. હું ખૂબ ભણેલો છું, હું ગવર્મેન્ટ પેન્શનર છું અને આખી દુનિયાએ મારું સન્માન કરેલું છે કોવિડ નાઇન્ટીનમાં. અને બે હજાર ચોવીસમાં ઉલટા ચશ્મા જેઠાલાલ એમણે બોમ્બેમાં મારું ભવ્ય સ્વાગત કરેલું છે. અને આપણા ગામડામાં જ્યારે વીસ વર્ષ પચીસની મારી ઉંમર હતી, હું આવતો હતો ને ત્યારે ઝાડના પત્તા નહીં, લોકો મને જોવાનું હોભળવા આવતા હતા. આમાં કેટલા કશી અહીંયા સાક્ષી. પણ હવે મારી પાસે સમય ઓછો રહે છે, ઉંમર થઈ ગઈ છે નહીં. રામ ભજી લે પ્રાણિયા પછી ભજાશે નહીં, કાયા થશે તારી ડખળ વખળ પછી બેસવું રહેવાય છે. એટલે હવે અમે ડખળ વખળમાં આવ્યા છીએ, એટલે ગમે એટલું જોર કરીએ પણ સવારે ચો જઈએ. અત્યારે જોર કરીએ પણ ત્રણ દાડા સુધી હલી શકતા નહીં. એટલે સૌને મારી વિનંતી છે, ભાઈઓને, બહેનોને, દીકરીઓને, આ બધા નાના નાના દીકરાઓ ભજનિક માસ્ટરો છે, એટલે અમે એમને પણ પ્રોત્સાહન આપીએ છીએ કે તમે અમારા બાળકો છો, સમાજને જાઓ. અમે તો હવે ઠેઠ જેઠ આવી રહ્યા છો, કોણ એક હા લોબો ચાલ્યો નહીં જોણી, પણ સમાજને આ પીરસવાવાળા નાના દીકરાઓ છે. સમાજને કંઈક સારી વસ્તુ પીરસો, સમાજ સારી લાઈન ઉપર આવે એવું કરો. બીજા સમાજની સાથે આપણે કેવી રીતે આવી શકીએ એવા સારા વિચારો રાખો. વ્યસનોથી દૂર રહો. વ્યસન માત્ર સમાજમાં ન હોવું જોઈએ. ખોટા ખર્ચા બંધ કરો. એ તો બંધારણ બરાબર મજબૂત બનાવ્યું છે આ વખતે. બધાય ભાઈઓ, બહેનો, દીકરીઓ એને પાળવામાં મદદ કરજો, કારણ કે બીજા સમાજો આગળ ગયા છે એ રીતે આપણા સમાજને પણ ભાઈઓ, બહેનો, દીકરીઓ આગળ આવી શકે. એટલે હું તો ગાઈ શકું છું, એ વધારે સરસ ગાઈ શકું છું, ભજન જબર ગાયેલા છે. પણ હવે હાલ આ ઠંડો પવન અત્યારે હાલ હું વધારે જોર કરું ને તો પછી સવારે ખાસું ઘણી બપોરથી વખો પડાવે છે.
એટલે સૌને મારી વિનંતી છે, હું વધારે સમય આપની સાથે રોકાઈ શકીશ નહીં, થોડી વાર બેસું છું. છોટાલાલભાઈ ભજન પણ એ આપણને બોલશે, દસેક મિનિટ પછી હું આપની વચ્ચેથી નીકળી જઈશ. પણ સદારામ બાપાની સાક્ષીએ, દોલતરામ મહારાજની સાક્ષીએ, દાસ બાપુની સાક્ષીએ, આપણી સમાજની સાક્ષીએ સમાજ સાચી દિશા તરફ જાય એમાં આપ સૌ આવજો અને જજો. બીજું, રણુજા આવવાનું થાય તો લોકો આ સમાજને રાત્રે અગિયાર અગિયાર વાગે ત્યાંથી કે ભાઈ અમે તો અમારી નાતવાળાને જ રહેવા દઈએ છીએ, અને મારે કોઈની નાત જાતિ છે ટીકા ટિપ્પણી ના થાય મારાથી.